જય હનુમાન દાદા, કેટલો મસ્ત હનુમાન દાદા છે, મોટા. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સીતારામ. સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજામાં થશો. આપણે પણ બધા મજામાં છે. ભગવાન સૌની મનોકામના પૂરી કરે એ પ્રાર્થના સાથે આપણે નવા વ્લોગની શરૂઆત કરીએ છીએ. તો અત્યારમાં આપણે નાહી ધોઈને દીવાબત્તી કરીને ઝાપટ ઝપટ કરી નાખી છે અને અત્યારે હું બનાવું છું રસોઈ. તો રસોઈમાં જો મેં મગ બાફવા મૂકી દીધા છે અને અત્યારે જો લસણ ફોલું છું અને લોટે બંધાઈ ગયો છે. તો અત્યારે બનાવવાનું છે આપણે મગનું શાક ને રોટલી. અને તમને ખબર જ છે કે હવે તો ડેઈલી સવારમાં રસોઈ બનાવવાની હોય. તો મારે જો અત્યારે 8 વાગી ગયા છે. તો મેં પહેલાં છે ને શાક મૂકી દઉં ને તો શાક મારે આપણે થતું થાય કામ બીજું કરું તો ઝાપટ ચુપટ હજી કરી નાખ્યું છે, કચરા પોતાની બધું બાકી છે. તો મેં શાક મૂકીને પછી કચરાને વાળું ત્યાં શાક થઈ જાય અને પછી આપણે રોટલી બનાવી નાખશું અને પોતાને બધું પછી રાખું, કેમ કે પહેલાં હું રસોઈનું કામ કરું, કેમ કે મારે ઓચિંતા ફોન આવી જાય તો ઓચિંતા જવાનું થાય ને ક્યારે મને બોલાવે કાંઈ નક્કી ન હોય. તો રસોઈ ભરેલી હોય તો બીજા કામ તો આપણે આવીને થાય. તો રસોઈ પહેલાં કરી નાખું, કેમ કે ધાર્મિક ભાઈને હું આવું નહીં પહેલાં ધાર્મિક ભાઈ આવી જાય ને ઓમભાઈ હું આવું એ પહેલાં વૈયા જાય. ઓમભાઈને 12 વાગે જવાનું હોય ને હું આવું 12:30, એક કંઈ નક્કી ન હોય ક્યારે આવી એમ. તો રસોઈ બનાવીને જાવ એટલે કંઈ ટેન્શન નહીં. ઓલું રસોઈ બનાવીને ન આવે ને તો ટેન્શન રેક, છોકરા ભૂખ્યા થયા હશે, છોકરાને જવાનો ટાઈમ થઈ ગયો, ત્યાંથી પાછા આપણે આવવાય ન દે નોકરી ગયા હોય ત્યાંથી. તો ચાલો આપણે ફટાફટ કામ કરી નાખીએ. અને મેહુલને અત્યારમાં રોટલાનું શાક બહુ ભાવે, તો એના માટે અત્યારે રોટલાનું શાક એ બનાવવાનું છે. રોટલો થોડોક ઠંડો પડ્યો છે, તો જો રોટલો કાલનો છે ને થોડોક ઠંડો પડ્યો છે, મેં છે ને એનો કટકા કરીને મૂકી દીધા હતા. સાંજે મેં રોટલો હમાય નહીં, આખે આખો મોટો હોય ને એટલે તો કટકા કરીને મૂકી દીધા હતા ગરવામાં. તો અત્યારે રોટલાનું શાક બનાવવું છે, મગનું શાક બનાવવાનું છે, રોટલી બનાવવાની. તો પહેલાં તો હું રોટલાનું શાક બનાવીને પછી મેહુલને જગાડ દઉં, તો શાક ઠંડુ થાય ને તે જાગી જાય. અને આ તો મેહુલ કહેતા વહેલા જગાડશે એટલે 8:30 એમ જગાડી દઈશ, પહેલાં હું રસોઈ બનાવી નાખું. તો ચાલો આપણે ફટાફટ કામ પતાવી દઈએ. અને કપડાં ધોવાઈ ગયા છે, ચાલો બતાવી દઉં, કપડાં પણ ધોવાઈ ગયા. જો કપડાં મેં ધોઈ નાખ્યા છે, જો કપડાં ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, હવે ખાલી સુકવવાના જ બાકી છે. પણ મેં શાક વઘાર કરી નાખું ને પછી મેં કપડાં સૂકવું, કચરાને વાળું. તો ચાલો ફટાફટ પહેલાં શાકનો વઘાર કરી નાખીએ આપણે. આપણે જો સવારમાં બધું જ કામ પતાવી દીધું, કચરા પોતા ઝાપટ ચુપટ બધું થઈ ગયું, રસોઈ પણ થઈ ગઈ. રસોઈમાં જો આપણે મગનું શાક બનાવ્યું છે અને રોટલી બનાવી નાખી છે. જો આટલી રોટલી બનાવી નાખી છે, ગરવું ઉટકવાનું બાકી છે. તો જો વાસણ ઉટકતી હતી, વાસણ અહીં ઉટકવાનું બાકી, વાસણ હજી હેઠું કાઢ્યું ત્યાં ફોન આવી ગયો કે ચાલો આવવાનું છે, તો 10:15 ત્યાં પહોંચવાનું છે. તો અત્યારે 9:45 થઈ ગયા છે. તો ઝાપટ ચુપટનું કામ કરવાનું બાકી, ઓલા કામ બાકી હતું બધું થઈ ગયું છે. અહીંયા એક પોતું બાકી રહી ગયું છે, તો અહીંયા અમારા ઓમભાઈ પોતા મારી દેશે. અને કપડાં સૂકવી દીધા, બહાર લોબી ધોઈ નાખી, ઓલા બહાર લોબી હું બહાર આપણે ગેલેરી ધોઈ નાખી, જો કપડાં સૂકવી દીધા છે. અહીંયા બધું ધોવાઈ ગયું છે, બધું જ કામ થઈ ગયું. હવે ખાલી બસ મારે બીજી વાર નાઈન કપડાં બદલવાના બાકી છે, કેમ કે અત્યારે આખું કામ ઉતાવળ કર્યું હોય ને એટલે આખું ગરમી બહુ થઈ હોય, એટલે નાઈન પછી અત્યારે નાઇટ ડ્રેસમાં કામ કરી નાખું બધું અને પછી નાઈન પછી આપણે કપડાં બદલાઈ. તો ચાલો ખાલી વાસણ ઉટકવાનું બાકી છે, તો વાસણ ઉટકીને પછી આપણે ફટાફટ રેડી થઈ જાય અને 10 વાગે અહીંથી નીકળશું એટલે 10:15 ત્યાં પહોંચી જશું. અને મેહુલનો ઓમનો નાસ્તો પણ તૈયાર કરી દીધો. જો નાસ્તામાં બે વસ્તુ છે, વઘારેલી રોટલી છે અને રોટલાનું શાક બનાવ્યું છે.
તો નાસ્તો પણ તૈયાર કરી નાખ્યો છે. બે બાપ દીકરાને જગાડ્યા છે, હજી અત્યારે જાગ્યા છે. તો એ બે બ્રશ કરીને નાહી ધોઈને પછી નાસ્તો કરવા બેસી જશે. હું અહીં મૂકીને વહી જઈશ, તો આ તે નાસ્તો કરી લેશે. કેમ કે અહીં મૂકી દીધું બધું, ખાલી નાસ્તો કરવા બેસવાનું જ રહે અને એટલું તો એ કરી જ શકે. પછી આવીને બધું ઊંચા નીચે મૂકી દઈશું. છોકરા મૂકી દે, છોકરાનો ટાઈમ હશે તો મૂકશે, ને તો કાંઈ નહીં. પણ વાસણ એવું બધું કમ્પ્લીટ કરીને જાઉં એટલે બપોર ખાલી જમશે ને એ જ વાસણ બાકી રહેશે નાસ્તાના નાના. તો ચાલો ફટાફટ આપણે નાઈન ફ્રેશ થઈને તૈયાર થઈ જાય અને પછી આપણે નીકળીએ. તો ફરીથી મળશું આપણે બપોર આવીએ ત્યારે. તો ચાલો આપણે નાહી ધોઈને સરસ મજાના તૈયાર થઈ ગયા છે અને કામે જો બધું થઈ ગયું છે. પ્લેટફોર્મે સાફ કરી નાખ્યું, વાસણ ઉટકી નાખ્યા અને અહીંયા જો અમારા ઓમભાઈનું ધાર્મિકભાઈનું જમવાનું મૂકી દીધું. અને હવે આપણે જઈએ ફટાફટ, મોડું થઈ ગયું છે 5 મિનિટનું, ફટાફટ નીકળીએ. મારી ગાડીને ચાવી ગઈ ને. તો ચાલો હવે મળશું બપોરે આવીને. ઓમ તાર જવાનું હોય ત્યારે તો તાળો મારીને વયો જાજો, વહેલા જવાનું ને. એટલે આ ભૂલાઈ ગઈ ચુંદડી, તમારી ચુંદડી અહીંયા છે, ચુંદડી ભૂલાઈ ગઈ. અમારા ઓમભાઈ મને ઘણું ખરું યાદ કરાવી દે, ઉતાવળ હોય ને એટલે ભૂલાઈ જાય ઉતાવળમાં ઉતાવળમાં. હારું હાલ હું જાઉં છું. તો ચાલો મળશું ફરી બપોરે. મારે છે ને જવાનું હતું બીજે, હું પહોંચી ગઈશ મંદિર પાસે. તો અહીંયા મંદિર છે, તો મેં કીધું ચાલો મંદિર પાસે પહોંચી ગયા છે, ભગવાનના દર્શન કરતા જાય ને પછી કામે જાય. તો ચાલો અંદર દર્શન કરી લઈએ, બહાર પણ દર્શન કરવા. સરસ મજાના હનુમાન દાદાનું મંદિર છે. જય હનુમાન દાદા, કેટલો મસ્ત હનુમાન દાદા છે. અને અહીંયા તો સાથે ગૌશાળા પણ છે, કેટલી બધી ગાયો છે, મસ્ત મજાની ગાયો છે. ગૌશાળા મોટી છે. અહીંયા ઘાસ ને બધું રાખેલું છે. મંદિરનો આગળ અહીંયા ગૌશાળા છે ને આગળ અહીંયા મંદિર છે. ચાલો બતાવું, હું ઘણા ટાઈમે આવી છું. આગળ સુધી બન્યા રહેજો, હું તમને ભગવાનના દર્શન કરાવું, સાથે સાથે દર્શન કરતા જાય. તો સરસ મજાનું મંદિર છે. જો અહીંયા બે હાથી મૂકેલા છે. તો ચાલો અહીંયાથી આપણે ભગવાનનું સ્ટાર્ટ કરીએ. જો આ મંદિરને એન્ટર છે. આ ત્રણ પાનનો વડ કહેવાય છે. જો અહીંયા ત્રણ ગુરુદેવ છે. મહારાજ છે. સરસ મજાના માતાજી છે, શંકર ભગવાન છે. અહીંયા નંદી મહારાજ છે. અહીંયા કોઠીઓ છે.
ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ નામ સુખધામ. તેરા પૂરન હો સબ કામ,
ચાલો આપણે દર્શન કરી લીધા છે ને અડધા ભગવાનના વિડીયો ઉતાર્યા છે ને અડધા નથી ઉતાર્યા, કેમ કે વિડીયો ઉતારવાની ના પાડી. તો પછી આવી ગઈ બહાર. આપણે આવી ગયા ગેટ પર. નાના બાબુલો પણ દર્શન કરવા આવી ગયા અત્યારમાં જો. તો ચાલો હવે આપણે જશું જોબ પર. ફટાફટ ભગવાનના દર્શન થઈ ગયા. અહીંયા નીકળ્યા હતા, ભૂલથી રસ્તો બીજા રસ્તે આવી ગયા, ભગવાનના દર્શન થઈ ગયા. ભગવાનની ઈચ્છા હશે આ રસ્તે હાલવાની, ભગવાનના દર્શન કરવાની, તો દર્શન થઈ ગયા. તો હવે જઈએ ઘરે ને અહીંયા જો ગૌશાળાની સરસ મજાની સેવા કરે છે દાદા. અહીંયા મેઇન ગેટ છે અને અહીંયા જો ત્રણ પન્ના વડલા પાસે એક દાદા બેસે છે. દાદા અહીં રોજ બેસો છો? રોજ બેસો અહીંયા તમે?
હા,
રોજ બેસો છો? તે લ્યો, અહીંયા સવારથી સાંજ સુધી બેસો તમે? તે
ત્યાં બપોરે
બપોરે આવો.
4 વાગે આવી ને 6 વાગ્યા સુધી આવી.
તે તો અહીંયા કેમ બેસવું પડે ઘરે?
પછી મંદિરે રહેવાનું, મંદિરે
એક મંદિરે. ઠેક. છોકરા નથી? એકલા જ છો? ઠેક.
દીકરીના દીકરા
દીકરીના દીકરા છે. તો તમે રહ્યો કોના ભેગા?
એ આશ્રમમાં મહાજન કતારગામ મહાજન આશ્રમ.
આશ્રમમાં રહ્યો છો? કતારગામ આશ્રમમાં રહ્યો છો? ઠેક, ત્યાંથી તમે અહીંયા આવો. અહીંયા જો દાદા બેસે છે, જે કોઈને પોગાય એટલે આપવું કા દાદા?
હમણાં ખાવાનું લઈને જાય.
ઠેક. ખાવાનું લઈને જશો? ક્યાંથી ખાવાનું લઈને જશો?
દાળ ભાત રોટલી પુષ્પ સોસાયટીમાં આપે
ત્યાં આપે છે તમને? ઠેક, પુષ્પક સોસાયટીમાં આપે, ત્યાંથી તમને આપે જમવાનું?
15 નંબરમાં દાળ ભાત આપે, 4 રોટલી દાળ ભાત ને શાક.
ઠેક, તો સારું કહેવાય તમને ત્યાં જમવાનું. ઠેક, સારું. પછી જે અહીંયા આવો દાદાને ફૂલ નહીં તો ફૂલની પાખડી આપજો કા દાદા?
એ ભગવાનની મરજી, ભગવાન રાખે એમ રહેવાનું.
હા, જય ભગવાન. હા, એ વાત સારી,
આપણા નસીબમાં હોય એમ દિવસો કાઢવાના. જે નસીબમાં લખ્યું હોય ને એ જ થાય.
એ વાત સાચી. હા, એ વાત સાચી.
નસીબથી આગળ કાંઈ ન.
હા, એ વાત સાચી. કાંઈ નહીં, હારા આશીર્વાદ આપજો કે તમને અમે આપતા રહેવી એમ. તો આપણે દર્શન કરીને બહાર આવી ગયા છે ને અત્યારમાં સત્સંગ એવું બધું ચાલતું હતું, પણ વિડીયો હું ઉતારતી હતી ને કે ઓલા ભાઈ ના પાડી વિડીયો નહીં ઉતારતા, એટલે અડધો ઉતાર્યો ને અડધો નથી ઉતાર્યો. અને આ કહેવાય છે ત્રણ પાડનો વડ. તો ત્રણ પાડના વડે પણ ગઈ હતી, પણ ત્યાં વિડીયો ન ઉતારવા દીધો એટલે ન ઉતાર્યો. પણ અહીંયા છે ને નાનો એવો છોડ છે, લગભગ એક ફૂટનો જ છે અને એમાં ત્રણ જ પાન રહેશે. જો ચોથું પાન આવે એટલે ત્રીજું પાન તૂટી જાય એવું છે. અને એના એટલે જ ત્યાં છે ને ત્રણ પાનનો વડ કહેવાય છે. તો આ જો મેઇન ગેટ છે ને ઉપર લખ્યું છે તીન પાન કા વડ, ત્રણ પાનનો વડ એમ. તો તુલસીવાડી ત્રણ પાનનો વડ કહેવાય છે. અને અહીંયા છે ને મંદિર છે જો સ્વામિનારાયણનું, સામેની સાઈડ જો સ્વામિનારાયણ રુસ્તમ બાગ કહેવાય છે. તો ચાલો હવે આપણે જઈશું જોબ પર, મેડમ વાટ જોવે છે. તો અત્યારે આપણે ફાઇનલી પહોંચી ગયા ઘરે અને અમારા ધાર્મિક ભાઈ આવ્યા નથી ને ઓમભાઈ વયા ગયા ને આમ જો બધા નાસ્તા પાણી કરીને એમને મારો ઓમભાઈ જેમાં થાળી એમને પીડીશ છે, હેઠી થાળી પીડીશ. મારો ઓમભાઈ ટાઈમ જ રહ્યો, કેમ કે આજે રોજ તો એની દોસ્તાની યાર ગાડીમાં જાય છે, પણ આજ બસમાં જવાનો હતો એટલે 11:30 વયો ગયો. ફોન આવ્યો મમ્મી કે હું 11:30 જાઉં છું. મેં કીધું વાંધો નહીં. અને ધાર્મિક ભાઈ હમણાં આવી જશે. તો ચાલો આપણે હાથ પગ મોઢું ધોઈને ફ્રેશ થઈ જઈએ. અને આજ તો સરસ મજાના ભગવાનના દર્શન થઈ ગયા ને તો મજા આવી ગઈ. કેટલા દિવસથી છે ને મારે ત્રણ પાનના વડલે જવું હતું, હું ઘણા દિવસથી ઓમને ધમોને લઈ જવાનું વિચારતી હતી કે મારે ત્રણ પાનના વડલે જવું છે એમ. તો આજે છે ને હું રસ્તો ભૂલો પડીને ત્યાં જ ઊભી રહી, ત્રણ પાનના વડલે જ તે. તો મેં ચાલો આજ તો દર્શન કરી લઈએ. મેં રસ્તોય નહોતો જોયો, એ રસ્તો કે ત્રણ પાનનો વડલો ક્યાં આવે છે એ મને ખબર નહોતી, પણ ત્યાં જઈને ઊભી રહીને તો મેં ચાલો આપણે દર્શન કરી જ લઈએ. મેં કીધું ભગવાનની ઈચ્છા હશે ને એણે જ મને બોલાવી છે કીધું. તો ભગવાનના દર્શન કરીને પછી તે મારા કામ પર ચડી હતી. તો ચાલો હાથ પગ ધોઈને આપણે તૈયાર થઈ જાય. તો ધાર્મિક ભાઈ પણ અમારે આવી ગયા છે, મારી સાથે સાથે તે ધમુભાઈ આવી ગયા છે. ચાલો આપણે ધાર્મિક ભાઈને જોઈએ. મારા ધમુભાઈ આવી ગયા છે. જો કેમ જ મોડું થયું? એટલે ગેટ ખોલવાનું બાકી છે ને, ઉપર ખોલ દો. ચાલો મારા ધાર્મિક ભાઈને ગેટ ખોલ દઈ, ચાવી અંદર પડી એમને ભાઈ એવી વાતો કરતી કરતી. ચાલો હવે પછી મળી આવે. ધાર્મિક ભાઈ આવી ગયા છે તો મા દીકરો બે જમી લઈએ અને પછી પાછું 2 વાગે મારે જવાનું છે, તો ઘડીક વાર જમી કરીને આરામ કરી લઈએ. કેમ ધમુભાઈ? સીતારામ ધાર્મિકભાઈ, સારું છે ને? તો વાંધો નહીં, ભણવાની મજા આવે છે ને? તો સારું, કંઈ નહીં, સારું. ચાલો આપણે જમી કરીને આરામ કરીને પછી મળીએ. ઓકે, ત્યાં સુધી આરામ કરીએ હવે. ચાલો બધા જમવા. હું ધાર્મિકભાઈ જો જમવા બેસી ગયા છે. અમારા ધાર્મિકભાઈ ડુંગળી સુધારે છે અને મગનું શાક ને રોટલી ને વઘારેલી ખીચડી છે, છાશ છે, પછી રોટલાનું શાક છે. જો રોટલાનું શાક હજી એમને પડ્યું છે ને રોટલી. કા ધમુભાઈ? અને અરે કાંદા વાટે મજા આવે કા લીંબુવાળા? હા, ધાર્મિકભાઈ જો લીંબુવાળા કાંદા બહુ ભાવે જો. તો ચાલો બધા જમવા, આપણે જમી લઈએ. ધાર્મિકભાઈ જો અમારે જમી કરીને સુઈ ગયા. જો બતાવો, જો અંદર રૂમમાં સૂતો છે. અને હું છે ને ખારેક લાવી છું. જો આ ખારેક છે ને મસ્ત મજાની નાની નાની ખારેક છે ને, બહુ મીઠી છે. તો આને મેં છુટ્ટી પાડી નાખી છે બધી, એ દાંડ લેતી ને એમાંથી. અને આ છે ને મીઠાવાળું ગરમ પાણી કર્યું. જો આ છે ને થોડું ખતપ પાણી અંદર મીઠું નાખેલું છે. હવે છે ને આને આપણે બધી નાખી દઈશું, કેમ કે અત્યારે ચોમાસાની સિઝન છે તો આ બધું છે ને છોકરાને બહુ નુકસાન કરે. તો છોકરાને છે ને આવી રીતે ખારેક આપવાની. આને હવે છે ને આપણે 2 થી 3 કલાક પડી રહેવા દઈશું. અત્યારે તો હું ભાઈ સૂઈ ગયા છે, તો અત્યારે મેં ગરમ પાણી પલાળી દીધી છે. ધાર્મિક ભાઈ જાગશે ને ત્યાં એકદમ મસ્ત પલ્લીને બધું જે ઉપર દવાને બધું છાંટ્યું હોય, જીવાત હોય કાંઈ ઝીણી ઝીણી બેઠેલી, એ બધું જ છે ને વયું જાય ને ખારેક છે ને એકદમ ચોખ્ખી થઈ જશે. અને પછી આ પાણીમાં છે ને આના જ પાણીમાં, પાણી અત્યારે ગરમ છે થોડુંક એટલે આને અત્યારે ન ઓલું થાય, પણ આ પાણી થોડુંક ઠંડુ થઈ જશે ને એટલે પછી આમાં ને આમાં છે ને આપણે ચોળી નાખવાની. આ ખારેક છે ને આવી રીતે આમ ધોઈ નાખવાની. એને પછી પાછા તાજા પાણી આપણે 2-3 વાર ધોઈ નાખશું. અત્યારે તમને રહેવા દઈશું એટલે જીવાતને દવાને બધું નીકળી જાય. અને ગમે ત્યારે કંઈ શાકભાજી લાવીએ કે કંઈ પણ ફ્રૂટ લાવીએ ને તો આવી રીતે ધોઈ નાખવાનું. કેમ કે બધા અત્યારે બધા ખેડૂત ભાઈ એવું છે, જીવાત ન બેસે ને એ માટે દવા છાંટતા હોય, કે હળો ન બેસે એના માટે દવા છાંટતા હોય. તો આપણે જેવા તેવા પાણી ખાલી એમને નોર્મલ પાણીથી ધોઈ નાખીએ ને તો એ દવા જાય નહીં, કે દવા ચિકાસવાળી હોય તો એ દવા જાય નહીં. તો આવી રીતે ગરમ પાણી કરીને અંદર મીઠું નાખી દો ને એટલે જીવાત હોય એ પણ મરી જાય અને જે ઉપર દવા છાંટેલી હોય ને એ પણ વહી જાય અને એકદમ ચોખ્ખું ફ્રૂટ કે શાકભાજી કંઈ પણ થઈ જાય. તો આવી રીતે ફ્રૂટને ધોઈ નાખવાનું. તો ચાલો આપણે અત્યારે અમને મૂકી દઈશું ને હું પણ સુઈ જાઉં. ધાર્મિક ભાઈ અમારે સુઈ ગયા છે અને વાસણ ટોકાન બાકી છે, કેમ કે વાસણ અત્યારના છે બાકી, કેમ કે જો વાસણ ખાલી અત્યારે 2 થાળી જ છે, બાકી બધા ઉટકીને જ ગઈ હતી. વાસણ ગોઠવવાનું બાકી છે, પણ મેં મેહુલ હમણાં આવશે ને તો મેહુલ જમી લેશે ને તો પછી બધા એક હારે જ ઉટકી નાખીશ. તો હવે છે ને થોડીક વાર આરામ કરી લઉં, પછી ધાર્મિકને ટ્યુશન જવાનું હોય ને મારે તે જવાનું છે 2 વાગે, તો આરામ કરી લઈને પછી જાગીને વાસણ ઉટકી નાખશું, પછી સીધા વયા જશું. તો ચાલો હવે ઘડીક વાર આપણે સૂઈ જશું. સૂતી પણ કંઈ નીંદર ન આવી, મારે જવાનો ટાઈમ થઈ ગયો છે, 2:15 થઈ ગયા છે. તો ચાલો નીકળવું છે. મોઢું ધોઈ નાખ્યું છે, પણ પેલા ખારેક ધોઈ નાખું. તો જો ખારેક આપણી સરસ મજાની થઈ ગઈ છે અને પાણી જુઓ, તમને બતાવું કેટલું ડોળું છે એમ. જો ચાલો આપણે ખારેક કાઢી લઈને હમણાં, એટલે આપણે છે ને આ ટોપલીમાં જ ખારેક કાઢી લેવી બધી એ રીતે. મેં ધોઈ તો નાખી છે, તો આપણે કાઢી લઈએ. આમાં ડોળું પાણી કેટલું હમણાં જોજો ખબર પડશે. તો જો આપણે ખારેક બધી કાઢી નાખી છે, આટલો કચરો હોય, જો આટલું ડોળું પાણી હોય, જો નજીકથી બતાવું કેટલો ઝીણો ઝીણો અંદર ઝીણો ઝીણો કચરો કેટલો, જો નજીકથી બતાવું છે ને ઝીણો ઝીણો કચરો. અને ખારેક આપણે એકદમ મસ્ત ચોખ્ખી થઈ ગઈ છે, નાની નાની છે પણ એકદમ સરસ છે. તો આપણે છે ને તાજા પાણી બે વાર ધોઈ નાખશું ને આ પાણી જવા દઈશું. અને મારા ધાર્મિક ભાઈ છે સૂતા છે, મેં ઓલે જમવા આવી ગયા છે, તમારો આવવાનો છે અમારે. તો હું ભાઈ જો હજી સૂતા છે, જો હજી સૂતો છે ધાર્મિક. તો મેહુલ આવી ગયા જમવા, તો ચાલો મેહુલને જમવા આપી દઉં ને પછી હું નીકળું. પછી ક્યાંય ખબર નથી ક્યારે પાછી આવી છે, મને કંઈ ખબર નથી, પણ મેહુલ આવી ગયા સારું. હવે એના જમવા આપી દઉં ને કામ બતાવી દઉં એનું, અને વાસણ ઉટકી નાખીએ. મારે 2:30 વાગે જવાનું છે, ફોન આવ્યો હતો કે 2:30 વાગે આવો કે મેં સારું. તો ધાર્મિક ભાઈને જગાડ દઈ, મેં ઓલા જમાઈ આપી દઉં, વાસણ ઉટકી નાખું ને પછી જાઓ 2:30 વાગે. અને ચાલો બધા ખલેલા ખાવા, મસ્ત એકદમ બહુ ગળા છે, નાના નાના જ લીધા છે પણ એકદમ સરસ છે, બહુ મીઠા છે. કોને કોને ખારેક ભાવે મને કોમેન્ટ કરજો. બપોર જો 3 વાગે ગઈ હતી ને અત્યારે આવી ઘરે, અત્યારે 5:30 થઈ ગયા છે અને આવીને થાકી ગઈ, સીધી બીચ કે બે ગયા છે, દરવાજાને કાંઈ ખોલ્યું નથી જો. અને ધમુભાઈ ટ્યુશન ગયા છે ને ઓમભાઈ હવે આવે છે. હવે તમારો ઓમભાઈ બસમાં જાય એટલે ક્યારેક એને દોસ્તાર જાય તો બસમાં ગયો છે, તો હવે આવવાની તૈયારી છે. હમણાં ફોન આવ્યો તો આવીશ. તો ચાલો ઘડીક પોરો ખાઈ લઈને પછી બસ બાકી રસોઈને એવું કરશું, કેમ કે વહેલા હવે ઓમ અત્યારે આવે, જો ત્યાં નાસ્તો કરે પછી સાંજે કાંઈ જમે નહીં. તો વહેલા હારે રસોઈ બનાવી નાખું, તો ઘડીક પોરો ખાઈને પછી આપણે રસોઈ બનાવી નાખીએ. જો અમારા ધાર્મિક ભાઈ આવી ગયા છે. હા, મારા ધાર્મિક ભાઈ જો આવી ગયા છે. નીચે મૈત્રી બેન ને બધા રમે છે, જો અહીંયા છોકરા બધા રમે છે. મૈત્રી ને અલી બે ને મારા ધમુભાઈ આવી ગયા છે. કા ધમુભાઈ, આજ કેમ વહેલો આવી ગયો ધમુ? ટાઈમે છો ટેક. એમાં ધાર્મિક ભાઈ ક્યારેક 7 વાગે ને ક્યારેક 7:30 ને ક્યારેક 8 ને એવું હોય. હું હજી બેઠી હતી એ આવી ગયો. આજ તો વહેલો છે, આજ વહેલો ગયો તો બપોરે વહેલા જાય એટલે વહેલા આવે ને, રોજ મોડો જાય તો મોડો જાય એવું થાય. આવીને ધાર્મિક ભાઈ હાથ પગને એવું ધોવે છે. તો ચાલો ધાર્મિક ભાઈ નાસ્તા પાણીને આપી દઈએ આપણે. ધાર્મિક ભાઈને ભૂખ લાગી. અમારા ઓમભાઈ આવી ગયા, જો ક્યાં ગયો અમારો ઓમભાઈ આવે એટલે તરત સકડીએ ચડે. જો લ્યો. ડાન્સ કરે છે આવીને તરત. ટોળી આવે છે એમ. આ બધાને મજા આવે, ડાન્સ કરે જો બધા મોજમાં આવી ગયા હે બધા.
તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો તમને મારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ.